મેંદરડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા અંબાડા ગામની બાજુમાં ગીર નેચરલ ફાર્મ આવેલું છે, જ્યાં મેંદરડા પીએસસીને બાતમી મળેલી કે દારૂની મહેફિલ શરૂ છે, જેના આધારે આ ગીર નેચરલ ફાર્મમાં જઈને પંચો સાથે તપાસ કરતા 11 જેટલા યુવક યુવતીઓ છે એ ભારતીય બનાવટના વિદેશી દારૂની મહેફિલ મારતા હોય, પીધેલા હોય. સાથે સાથે જગ્યા ઉપરથી પણ આ ભારતીય બનાવટના વિદેશી દારૂ 55,000 રૂપિયાની કિંમતનું મળી આવેલ, જે બાબતે મેંદરડા પોલીસ સ્ટેશન ખાતે ગુજરાત પ્રોહિબિશન એક્ટની કલમ 65D, 66 1B, 65E, 81, 83 તથા 86 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. જેમાં આ ગુનાના કામે કુલ 11 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી. મુખ્ય આરોપી મેહુલ બારડ, મુકેશ પણસારા, કેવલ ચોવટિયા, દર્શન ચતરાળા, હરીશ ભેસદણિયા, મનીષ રગિયા, ધવલ ઘોડાસરા અને અન્ય ચાર યુવતીઓ જે મોરબી, સુરત તથા ઉદયપુરની વતની હોય, આટલા લોકોની ધરપકડ કરેલી. જ્યારે માનસિંહ સિસોદિયા જે વોન્ટેડ હોય, જેને આ ભારતીય બનાવટના વિદેશી દારૂનું સપ્લાય કરી હોય તેવું હાલ પોલીસ તપાસ દરમિયાન જણાવેલું છે. આ તમામ આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટ દ્વારા છે એ આ ચાર યુવતીઓએ જામીનદાર રજૂ ના કરતા તેમને જેલ વોરંટ ભરવામાં આવેલું, જ્યારે અન્ય આરોપીઓને જામીન મુક્ત કરવામાં આવેલા છે.